સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભૂમાફિયાઓને શોધવા પોલીસ તપાસનો ધમધમાટ. થાનમાં ભૂમાફિયાઓને શોધવા ડ્રોનની મદદથી પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિના ઠેકાણા શોધવાની પોલીસની આગવી પહેલ છે. અસામાજિક શખ્સોની માહિતી એકત્ર કરવા આગામી દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અવકાશી નજરથી ગેરકાયદેસર જમીનના કબજા અને હેરાફેરી ઉપર પોલીસ નજર રાખી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા AVDHESH TRIVEDI જોડાઈ ચૂક્યા છે લાઈન પર. અવધેશજી, સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓને શોધવા માટે હવે ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે, ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
જી ચોક્કસ, સુરેન્દ્રનગર જિલ્લાના જે પાંચાળ વિસ્તાર તરીકે જે આ પંથકથી ઓળખવામાં આવે છે, ત્યાં અનેક એવા લોકેશનો હોય છે કે જ્યાં પોલીસને કે અધિકારીઓને પહોંચવું પણ મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે આવા વિસ્તારોની શોધ સરળતાથી થઈ શકે અને જે છુપી રીતે જે ગેરકાયદેસર જે ખનનની પ્રવૃત્તિ ચાલતી હોય કે અન્ય કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તેને ઝડપી લેવા માટે એક પોલીસે એક હવે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને હવે ડ્રોન ઉડાડવાનું નક્કી કર્યું છે અને ડ્રોન ઉડાડીને તે સમગ્ર વિસ્તારની અંદર જે મોનિટરિંગ કરીને કે કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારની ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે તેનું ખાસ રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર ખાસ આ પ્રકારની એક રોક લાગે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે ભૂમાફિયાઓ જે છે તે જે સરકારી તિજોરીને જે નુકસાન પહોંચાડી રહ્યા છે, જે ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર જે ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ જે અત્યારે જે બેફામ ચાલી રહી છે તેના ઉપર એક રોક લગાવવા માટે પોલીસે આ એક પગલું ભર્યું છે. જી
જી અવધેશજી, તો હાલ જે પ્રમાણે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે થાનમાં, ત્યારે કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે કોઈ ધરપકડ કરવામાં આવશે કે કેમ?
હાલ તો થાનગઢ પીઆઈ તરીકે ટીબી હિરાણીએ ચાર્જ સંભાળતાની સાથે જ આ વિસ્તારની અંદર જે ગેરકાયદેસર પ્રવૃત્તિ જે બંધ કરવા માટેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તે હાલ તો સરાહનીય નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે હજુ તો આ જે તેઓએ ચાર્જ સંભાળ્યાને એકાદ બે દિવસ જેટલો સમય થયો છે ત્યારે હજુ તો આ બાબતે તેઓ તપાસ કરશે અને કયા કયા વિસ્તારોની અંદર આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે તે સ્ટાફ પાસેથી માહિતી મેળવીને પછી આગળની કાર્યવાહી થઈ શકે તેમ છે.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓને શોધવા પોલીસ તપાસનો ધમધમાટ, ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા માટે.